વઢવાણ તાલુકામાં ખેડૂતો દ્વારા રીંગણના પાકનું વાવેતર કરવામાં આવે છે અને આ રીંગણ સમગ્ર ગુજરાત રાજ્યના માર્કેટિંગ યાર્ડમાં વેચાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે સ્પેશિયલ રીંગણાનું વાવેતર વઢવાણ તાલુકાના ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યું છે, પરંતુ ચાલુ વર્ષે ખેડૂતો દ્વારા રીંગણાના પાકનું વાવેતર કરી અને ખેડૂતો પછતાઈ રહ્યા છે, જેનું એકમાત્ર કારણ એ છે તેના ભાવ. માર્કેટિંગ યાર્ડમાં માત્ર ત્રણથી પાંચ રૂપિયા સુધી પ્રતિ કિલોના ભાવથી ખેડૂતો રીંગણા વેચવા માટે મજબૂર બની રહ્યા છે.
સરકાર ખેડૂતનું કોઈ દી સાંભળવા રાજી પણ છે નહીં અને હશે પણ નહીં, કારણ કે ખેડૂતનું આવે છે ત્યાં સરકાર આ ખાડા કાન કરે છે, બરાબર. અને જરાક ખેડૂતનું કોઈ માર્કેટિંગ યાર્ડના ચેરમેને, કોઈ આના મંત્રી, કોઈ પ્રધાન, કોઈ ભૂપેન્દ્ર દાદાને પણ હું અહીંથી ભલામણ કરું છું કે દાદા, તમે મુખ્યમંત્રી છો, કાંઈક તમારા પૂન હશે ત્યારે તમે ન્યા કણે બેઠા હશો, તો જરાક ખેડૂત સામું ધ્યાન આપો. આવા પાંચ રૂપિયાના કિલો રીંગણા, ત્રણના કિલો રીંગણા, આમાં ખેડૂત મરી જાય, આમાં અમે કરજમાં છીએ.
ત્રણ રૂપિયા ને અઢી રૂપિયા ને પાંચ રૂપિયા રીંગણા જાય તો અમારી હું એમાં મહેનત મજૂરી, અમારા બૈરા છોકરા આખા ધૂળ ધૂળ થઈ જાય છે. પણ આપનો ખૂબ ખૂબ આઘા આભાર જગદીશભાઈ મકવાણા. એકો એક મિટિંગમાં પણ અમે આવી રહ્યા છીએ. અમારું આટલું આટલું તમે શુભકામના તમારી, તમે તમા અમારું થોડુંક વિચારો.